ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયાનો ચેલેન્જ વિવાદ એક રીતે કહું તો હવે મોરબીમાં પણ વિસાવદરવાળી થશે તેવી ચીમકોરી ચીમકીઓ આજે ગાંધીનગરમાં હાઈ વોલ્ટેજ સાથે પહોંચી હતી. આજે સમગ્ર ગાંધીનગરમાં હાઈ વોલ્ટેજ ડ્રામા ચરમસીમાએ પહોંચ્યો હતો, જેમાં મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા સો ગાડીઓના કાફલા સાથે રાજીનામું આપવા માટે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ અડધી કલાક રાહ જોઈને ગોપાલ ઇટાલિયા ન પહોંચતા પાછા ફર્યા હતા. નમસ્કાર, હું છું આપની સાથે કમલેશ સોઈડા, આપ જોઈ રહ્યા છો hd news. તો આજે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા સો ગાડીઓના કાફલા સાથે રાજીનામું દેવા માટે પોણા બાર વાગે પહોંચ્યા હતા, જેમાં ગોપાલ ઇટાલિયાએ તેમની ચેલેન્જ સ્વીકારી હતી. છેલ્લા ઘણા સમયથી વિસાવદરમાં ક્યાંક ને ક્યાંક ત્યાંના સ્થાનિક પ્રશ્નોને લઈને આંદોલનો થતા હતા, આપના કાર્યકર્તાઓ તે વિસ્તારમાં પહોંચતા હતા, જેને લઈને કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને સીધી ચેલેન્જ આપી હતી અને કહ્યું હતું કે હિંમત હોય તો રાજીનામું વિસાવદરમાંથી આપો અને મોરબીથી ચૂંટણી જીતી બતાવો. આ વિવાદ ધીરે ધીરે છેલ્લા અઠવાડિયામાં વધતા ગોપાલ ઇટાલિયા તેની ચેલેન્જ સ્વીકારી હતી અને કહ્યું હતું કે બાર તારીખે સવારે બાર વાગ્યા સુધી મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા જો વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને જઈને પોતાનું રાજીનામું સોંપી દે તો હું ચેલેન્જ સ્વીકારવા તૈયાર છું. જેને બદલે આજે સવારે ચૌદ તારીખે એટલે કે પોણા બાર વાગે સો ગાડીઓના કાફલા સાથે કાંતિ અમૃતિયા ત્યાં પહોંચ્યા હતા અને ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કર્યું હતું કે જો ગોપાલ ઇટાલિયા આવતા હોય તો હમણાં જ હું રાજીનામું આપી દેવા તૈયાર છું, જેને લઈને વિવાદ ચરમસીમાએ ગાંધીનગરમાં પહોંચ્યું હતું. પરંતુ ગોપાલ ઇટાલિયા સવા બાર વાગ્યા એટલે કે અડધી કલાક સુધી રાહ જોતા ગોપાલ ઇટાલિયા ત્યાં પહોંચ્યા ન હતા અને કાંતિ અમૃતિયા ત્યાંથી રવાના થયા હતા અને અંતે બોલ્યા હતા કે ગોપાલ ઇટાલિયા જ્યારથી પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાને ઝૂડું માર્યું ત્યારથી એ ખોટી રાજનીતિ કરે છે, ગુજરાતના લોકોને ગુમરાહ કરવાનું રાજનીતિ કરે છે, મોરબીના લોકોને ગુમરાહ કરવાની રાજનીતિ કરે છે. હા, મોરબીમાં થોડાક પ્રશ્નોની સમસ્યા છે, પરંતુ કાલથી અમે પ્રશ્નો નિવારવાના ચાલુ કરી દેવાના છે, મોટા પાયે મોરબીમાં ખાતમુહૂર્ત થવાના છે તેવા તમામ આક્ષેપ કરતા ગોપાલ ઇટાલિયા અને આજે પડકાર ફેંક્યો હતો. પરંતુ ગોપાલ ઇટાલિયા ન પહોંચતા આજે સવા બાર વાગ્યા સુધી ધારાસભ્ય ત્યાંથી રવાના થઈ ગયા હતા. સૌથી પહેલા સાંભળીએ કાંતિ અમૃતિયા શું કહ્યું.
आगे
मुझे गोपाल भाई आह्वान किया, आपको साथ लड़, लड़ना है, तो उसके लिए मैं आया हूँ।
बाइट बगाड़ो चाहे।
तो अब आगे क्या आपकी स्ट्रेटजी है?
आगे उसकी उस नहीं, उस शपथ लेगा बैठेगा यहाँ, शपथ लेगा बाद में राजीनामा देगा, बीजी दू, दूसरी बार शपथ लेगा तो बाद में आएगा।
गोपाल इटालिया वो उन्होंने तो शपथ लिया नहीं है। रोड रास्ते खड्डों से ध्यान भटकाने की बात आपके आलोचक कह रहे हैं।
नहीं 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 रोड रास्ता तो ये तो पानी पानी जब टूटा हो ये બધા સમા અમારે જ કરવાના।
हाँ,
अच्छा अच्छा, कब तक बैठे रहेंगे आप?
मैं सवा बार सवा बार સુધી
गोपाल इटालिया का वो तो सवा बारह, उसके बाद का कार्यक्रम?
उसके बाद मैं उसके बाद बस मैं मेरा कागज लेके आया अपने, उसमें आएगा तो देगा।
आप अपना इस्तीफा रखेंगे?
તો ચેલેન્જની રાજનીતિના હાઈ વોલ્ટેજ ડ્રામામાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે આ વિષય મારો નથી, ગુજરાતમાં વિકાસની રાજનીતિ થવી જોઈએ અને માત્ર કામની જ ચર્ચા થવી જોઈએ. સાંભળીએ કે નાનકડી એવી ભાષામાં, નાના એવા શબ્દોમાં શંકર ચૌધરીએ શું કહ્યું.
શું ઘટનાક્રમ આવ્યો?
પર કોઈ આવે ત્યારનો વિષય આવે, મારો અત્યારે નો હાલનો વિષય.
પણ આવું બંને ધારાસભ્યો આવી રીતે ચેલેન્જનું પોલિટિક્સ કરો.
પણ આવું આવું કરવું જોઈએ સાહેબ? તમારું વિધાનસભા અધ્યક્ષના નાતે શું સૂચન છે?
સૂચન સૂચન શું છે તમે?
લોકોનું કામ કરવું જોઈએ.
તો આ સાથે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ આ વિવાદમાં ઝંપલાવ્યું છે અને એમણે કહ્યું છે કે ગુજરાતમાં માત્ર વિકાસની રાજનીતિ થાય છે, ગુજરાતના લોકો માત્ર વિકાસને પસંદ કરે છે. સાથે સાથે આમ આદમી પાર્ટીમાંથી પ્રવીણ રામે પણ વિડીયોના માધ્યમે ભારતીય જનતા પાર્ટી ઉપર, સરકાર ઉપર, ગોપાલ ઇટાલિયા ઉપર આક્ષેપ કર્યા છે. તેમણે કહ્યું છે કે મનરેગા કૌભાંડ કે નલ સે જલ જેવા અનેક કૌભાંડોથી બચવા માટે ભાજપે નવા દાવ રમ્યા છે. જો હિંમત હોય તો આખે આખી સરકાર રાજીનામું આપી દે, માત્ર કાંતિભાઈ અમૃતિયા શા માટે? અને એમણે સ્પષ્ટતા કરતા કહ્યું હતું કે ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું છે કે સવાર બાર તારીખે બાર વાગ્યા સુધી જો રાજીનામું આપી દે તો હું માત્ર ચેલેન્જ સ્વીકારવા તૈયાર છું, રાજીનામું આપવાની વાત ગોપાલ ઇટાલિયાએ ક્યાંય કરી નથી એવું પ્રવીણ રામ કહે છે. સાથે સાથે ઈસુદાન ગઢવી વારંવાર આ જ શબ્દને વાગોળતા આવ્યા છે. તેની સાથે સાથે પ્રવીણ રામે ઘણા બધા આક્ષેપો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે જો કાંતિ અમૃતિયા આજે ત્યાં હાઈ વોલ્ટેજ ડ્રામા કરે છે, નોટંકી કરે છે, અને તેમણે કહ્યું હતું કે જો કાંતિ કાકા ગાંધીનગર જતા હોય તો રાજીનામું આપ્યા વગર ના આવતા, કારણ કે તમે તમારી ભાષાનું પાલન કરો છો અને તમે બોલેલા શબ્દોને પાછા ફરતા નથી. આવો સાંભળીએ કાંતિ અમૃતિયા વિશે પ્રવીણ રામ શું કહી રહ્યા.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં હાલની ભયંકર પરિસ્થિતિ, રોડ રસ્તાઓની બિસ્માર હાલત, સાથે સાથે ગંભીરા બ્રિજની ઘટના, નલ સે જલ યોજના હોય, મનરેગા યોજના હોય, અન્ય અનેક કૌભાંડોમાંથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે બીજેપીએ અને કાંતિ કાકાએ પોતાની નોટંકી ચાલુ રાખી છે. કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જવા માટે રવાના થયા છે અને જ્યારે મોરબીથી એ રવાના થતા હતા ત્યારે જાત્રા જતા હોય એમ ચાલીસ પચાસ લોકો એને મૂકવા માટે, વિદાય કરવા માટે આવ્યા અને અભિનંદન પાઠવતા હતા, હાથ મિલાવીને અભિનંદન પાઠવતા હતા. અને એ બધા લોકોના મોઢા ઉપર જે હાસ્ય દેખાતું હતું એના ઉપરથી તો મને એવું લાગતું હતું કે જે મૂકવા આવ્યા હતા એને પણ એવી અંદરથી આશા હતી કે જો કાંતિ કાકા વળી જોરે જોરમાં રાજીનામું આપી દે તો આ ગાંઠો મોરબીમાંથી છટકી જાય. એટલે કાંતિ કાકાને બધાએ રવાના કર્યા છે. કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જઈ અને ત્યાં નાટક કરશે, જેમ વાઘ માર્યો એમ પાછા લાઈવ થશે, વિડીયો બનાવશે કે જો હું આવી ગયો, ગોપાલભાઈ ન આવ્યા. પણ કાંતિ કાકા, આખી ગુજરાતની જનતાને ખબર છે કે રાજીનામું આપવાની વાત તો તમે એકલાએ કરી છે. માનનીય ગોપાલભાઈએ આખા ક્યાંય પણ ઘટનાક્રમમાં પોતે રાજીનામું આપવાની વાત નથી કરી. એમણે તમને એટલું જ કીધું છે કે તમે બાર તારીખે બાર વાગે રાજીનામું આપી દો તો તમારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર. પણ આખી વાતમાં એમણે તો ક્યાંય રાજીનામાની વાત કરી જ નથી.
પણ તમને અત્યારે આ મુદ્દાઓથી ધ્યાન ભટકાવવા માટે તમે જે આખું ભાજપ નાટક કરી રહ્યા છો અને ત્યાં જઈને આગળ જે કંઈ પણ ચર્ચાઓ કરવાના છે. અને બીજી વાત કાંતિ કાકા, કે ગોપાલભાઈને તો હજી શપથ જ નથી લેવડાવ્યા, આખી ગુજરાતની જનતાને ખબર છે. તો કાંતિ કાકા જરાક ત્યાં શંકરભાઈ ચૌધરીને જરા એ પણ કહેતા આવજો કે ગોપાલભાઈનું વહેલામાં વહેલી તકે પહેલા તો શપથ કરાવડાવે, પછી બીજી આગળની ચર્ચાઓ કરીશું. અને હા કાંતિ કાકા, ત્યાં એટલું બધું પેટ્રોલ બારીને ગયા છો જુસ્સા સાથે, એમનેમ પાછા ન આવતા હો, એમનેમ ન આવતા, ગુજરાતને મજા નહીં આવે. રાજીનામું આપીને જ આવજો, કારણ કે તમે મર્દ માણસ છો. એકવાર આગળ હાલી ગયા પછી ગાંધીનગરથી પાછું રિટર્ન મોરબી થાવ પાછા પગે, એ સારું નહીં લાગે. એટલે રાજીનામું આપીને જ આવજો. અને બીજું હું ભાજપને કહેવા માંગુ છું કે તમને કામ કરવામાં તમારું ધ્યાન નથી, જનતાના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં તમને રસ નથી, તમારે આવી રાજનીતિ કરીને લોકોનું ધ્યાન ભટકાવવામાં તમને રસ છે. અને હજુ પણ તમને ચેલેન્જ આપીએ છીએ કે તમારે રાજીનામા આપવા હોય તો આખી સરકાર રાજીનામું આપી દો, તમારા એકસો એકસઠ ધારાસભ્યોને રાજીનામા આપી અપાવી દો, અમે તમારી સામે લડવા માટે તૈયાર છીએ. આ ચેલેન્જ હું ભાજપની સરકારને આપું છું. અને કાંતિ કાકા, ચેલેન્જ બાબતે જરાક તમે પણ વાત કરીને આવજો કે આખી સરકાર રાજીનામું આપી દે, તમે એકલા શું કામ બલીનો બકરો બનો? તો આખી સરકારને રાજીનામું અપાવી દો અને બધી જગ્યાએ આપણે લડીએ અને પછી લોકો નક્કી કરશે કે વિસાવદરવાળી કરવી કે શું કરવું. એટલે કાંતિ કાકા જરાક પાછા એમનેમ ન આવતા ખાલી વિડીયો બનાવીને, એટલી આપને વિનંતી છે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
તો આ હતો આજનો ગાંધીનગરનો હાઈ વોલ્ટેજ વિવાદ, જેમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી હોય, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ હોય, આપ નેતા પ્રવીણ રામ હોય, ઈસુદાન ગઢવી હોય કે પછી કાંતિ અમૃતિયા, તમામે આમાં ઝંપલાવ્યું છે. પરંતુ આ માત્ર હાઈ વોલ્ટેજ ડ્રામા જ થઈ રહ્યો છે, હજી કોઈનું રાજીનામું પડ્યું નથી. પરંતુ આગળ હવે શું આવી સામે આવશે અથવા તો કેવા પ્રકારનો ટર્ન આ વિવાદ લે છે, આપણે જોતા રહીશું. આપ લગાતાર આવી તમામ અપડેટ માટે જોતા રહો hd news. નમસ્કાર.